નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા ખાસ કરીને તારીખ છથી લઈને બાર ડિસેમ્બર સુધીની મોટી આગાહી કરી છે. તો આ તારીખો દરમિયાન ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તે વિશેની સંપૂર્ણ માહિતી જોઈએ તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, અશોકભાઈ પટેલ છ થી બાર ડિસેમ્બર સુધીની આગાહી કરતા જણાવે છે કે હાલમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના ભાગોમાં શિયાળાનો માહોલ છે તે ગાયબ થઈ ગયો છે. જેમ કે અમદાવાદમાં ઓગણીસ ડિગ્રી, જે નોર્મલથી ચાર ડિગ્રી ઊંચું, અમદાવાદમાં રાજકોટમાં સોળ પોઈન્ટ આઠ ડિગ્રી, જે નોર્મલથી એક ડિગ્રી ઊંચું, અમરેલીમાં વીસ પોઈન્ટ આઠ, જે નોર્મલથી છ ડિગ્રી ઊંચું, ડીસામાં પંદર પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન, જે નોર્મલથી બે ડિગ્રી ઊંચું, વડોદરામાં ઓગણીસ પોઈન્ટ બે, જે નોર્મલથી ત્રણ ડિગ્રી ઊંચું તાપમાન નોંધાઈ રહ્યું છે. ત્યારે ખાસ કરીને આગામી સમય દરમિયાન આગાહીમાં બાર ડિસેમ્બર સુધી પવનો છે તે મુખ્યત્વે ઉત્તર પશ્ચિમ અને ઉત્તર પૂર્વના ફૂંકાશે. તો તારીખ સાત અને આઠ ડિસેમ્બર બે દિવસ દરમિયાન પવન છે તે પશ્ચિમો પવન ફૂંકાશે અને આઠથી અગિયાર ડિસેમ્બર દરમિયાન પવનની ઝડપમાં વધારો થશે, પાંચથી દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે અને આગાહીના સમયગાળા દરમિયાન અમુક દિવસે છૂટા છવાયા વાદળોનું પ્રમાણ જોવા મળશે. તો હાલ રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં ન્યૂનતમ તાપમાન છે નોર્મલ તે ચોર ચૌદથી સોળ ડિગ્રી ગણાય અને કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં તે ન્યૂનતમ તાપમાન ચૌદ ડિગ્રી ગણાય. ત્યારે આઠ ડિસેમ્બર સુધી ન્યૂનતમ તાપમાન બેથી ત્રણ ડિગ્રી ઘટશે અને નવથી દસ ડિસેમ્બર દરમિયાન ચારથી પાંચ ડિગ્રી તાપમાન ઘટશે. તો એકંદરે સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના વિવિધ સ્થળોએ હાલ જે ન્યૂનતમ તાપમાન છે તેમાં છથી આઠ ડિગ્રીનો ઘટાડો થશે. આઠ નવથી દસ ડિસેમ્બરમાં અમુક સેન્ટરોમાં તાપમાન દસ ડિગ્રી નજીક પહોંચે. આ સિઝનની પહેલી શીતલહેર જોવા મળશે, મતલબ કે પહેલો ઠંડીનો રાઉન્ડ આ તારીખો દરમિયાન જોવા મળશે, એટલે કે ઠંડી હવે ગેર પકડશે. સોમ મંગળમાં પારો દસથી બાર ડિગ્રીએ પહોંચશે, તો ઠંડીનો પ્રથમ રાઉન્ડ આવી રહ્યો છે તેવી વાત અશોકભાઈ પટેલ કરી રહ્યા છે. તો ખૂબ જ મહત્વપૂર્ણ આગાહી અશોકભાઈ પટેલની.